Aravalli જિલ્લાના બાયડમાં આજે બાયડ પોલીસ લાઈન યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. આ પ્રસંગે બાયડ ડિવિઝનના ડીવાયએસપી ડીપી વાઘેલાએ પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી. પોલીસ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા. સૌએ ભક્તિભાવપૂર્વક ગણેશજીને વિદાય આપી અને આવતા વર્ષે ફરી પધારવાની પ્રાર્થના કરી હતી. આ વિસર્જન યાત્રામાં લોકોએ ઉમંગભેર ભાગ લીધો હતો અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અરવલ્લી જિલ્લાના બાયડમાં આજે બાયડ પોલીસ લાઈન યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. આ પ્રસંગે બાયડ ડિવિઝનના ડીવાયએસપી ડીપી વાઘેલાએ પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી. પોલીસ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા. સૌએ ભક્તિભાવપૂર્વક ગણેશજીને વિદાય આપી અને આવતા વર્ષે ફરી પધારવાની પ્રાર્થના કરી હતી. આ વિસર્જન યાત્રામાં લોકોએ ઉમંગભેર ભાગ લીધો હતો અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
ગણેશ ઉત્સવ દરમિયાન બાયડ પોલીસ લાઇન ખાતે શ્રીજીનું સ્થાપન કરવામાં આવેલું હતું અને આજ રોજ તમામ પોલીસ લાઇન પરિવાર દ્વારા ગણપતિજીની પ્રાર્થના, પૂજા અર્ચના કરી અને આજ રોજ હર્ષોલ્લાસથી તેમનું વિસર્જન કરવામાં આવનાર છે અને પૂજા અર્ચના દરમિયાન તમામ નગરજનોને સુખ અને સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવેલી છે.